ગોંડલના સ્થાનિક નેતાઓ વિશે સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરનાર bunni gajera સામે બે દિવસ અગાઉ એક જ દિવસમાં ત્રણ ફરિયાદ નોંધાવી હતી અને હવે બન્ની ગજેરાની ધરપકડ થાય છે. bunni gajera કોના કહેવાથી ગોંડલના રાજકારણીઓ અંગે વીડિયો બનાવતો હતો તે મામલે પોલીસ તપાસમાં શું આવ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. gondal વિશે સોશિયલ મીડિયામાં વિવાદિત નિવેદનો કરનાર bunni gajera સામે બે દિવસ પહેલા એક જ દિવસમાં ત્રણ ફરિયાદ નોંધાતા ફરી એકવાર gondal ચર્ચામાં આવ્યું હતું. ગોંડલના અમુક નેતાઓ અને આગેવાનો વિશે સોશિયલ મીડિયામાં વીડિયો બનાવીને ટિપ્પણી કરનાર ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ તાજેતરમાં જ gondal તાલુકા ભાજપ પ્રમુખ અને ઉપપ્રમુખ વિરુદ્ધ એક વીડિયો વાયરલ કર્યો હતો અને આ સાથે પાટીદાર અને ક્ષત્રિય સમાજના આગેવાનો વિરુદ્ધ પણ ટિપ્પણીઓ કરી હતી, જેથી આવા વીડિયો નહીં બનાવવા અને સાડીના કારખાનેદાર અને આગેવાનો સમજાવટ કરવા જતા રૂપિયા અગિયાર લાખની માંગણી કર્યાની સુલતાનપુર, gondal અને જેતપુર પોલીસમાં અલગ અલગ ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ bunni gajera વિરુદ્ધમાં ઉપલેટા પોલીસમાં એટ્રોસિટી અને જેતપુર પોલીસમાં ઠગાઈનો ગુનો નોંધાઈ ચૂક્યો હતો. જો કે આ ફરિયાદ નોંધાયા બાદ gondal પોલીસે બન્ની ગજેરાની ધરપકડ કરી છે. નૈનીતાલથી બન્ની ગજેરાની ધરપકડ કરવામાં આવી છે અને હવે પોલીસે તેની પૂછપરછ પણ શરૂ કરી છે અને બન્ની ગજેરાની સાથે પિયુષ રાદડિયાને પણ gondal તાલુકા પોલીસે ઝડપી પાડ્યો છે. સૂત્ર તરફથી જાણકારી મળી રહી છે કે પિયુષ રાદડિયા અગાઉ ભાજપમાં જ હતો અને તેને રાજકોટ જિલ્લા પ્રમુખ alpesh dholariya સામે નારાજગી હતી, જેથી પિયુષ રાદડિયાના કહેવાથી bunni gajera સોશિયલ મીડિયામાં alpesh dholariya વિરુદ્ધમાં વીડિયો બનાવતો હતો. જો કે છેલ્લા કેટલાક દિવસથી bunni gajera નૈનીતાલમાં હતો અને નૈનીતાલથી ગોંડલના સ્થાનિક નેતાઓ વિરુદ્ધના વીડિયો બનાવતો હતો અને આ વીડિયો બનાવવા માટે પિયુષ રાદડિયાના કહેવાથી તે આ વીડિયો બનાવતો હતો. આ ઉપરાંત વિડીયોમાં શું બોલવાનું છે આ તમામ માહિતી પણ સોશિયલ મીડિયાના મેસેન્જર મારફતે બન્ની ગજેરાને આપવામાં આવતી હતી. વિવાદિત ટિપ્પણી અંગે gondal તાલુકા ભાજપ પ્રમુખ અશ્વિન ઠુમ્મરે સુલતાનપુર પોલીસમાં અને ઉપપ્રમુખ વિશાલ ખૂટે gondal તાલુકા પોલીસમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે ગત અઢાર એપ્રિલના રોજ જેતપુરમાં મોટા ગુંદાળા ગામે રહેતા ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ તેના ફેસબુક એકાઉન્ટ પર એક વીડિયો પોસ્ટ કર્યો હતો, જેમાં તેણે અશ્વિન ઠુમ્મર અને વિશાલ ખૂંટના ચારિત્ર્ય અંગે વાણી વિલાસ કરીને પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનું કૃત્ય કર્યું હતું અને તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. bunni gajera વિરુદ્ધ રાજકોટ જિલ્લાના ત્રણ પોલીસ સ્ટેશનમાં કુલ પાંચ ફરિયાદ નોંધાયેલી છે અને શનિવારે બન્ની ગજેરાને કોર્ટમાં રજૂ કરતા એક કેસમાં જામીન મળ્યા હતા, પરંતુ તરત જ અન્ય કેસમાં પોલીસ સ્ટેશનના સ્ટાફે તેની ધરપકડ કરી હતી. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અને gondal એપીએમસી ચેરમેન alpesh dholariya અને તેમના પરિવાર વિરુદ્ધ બેફામ નિવેદન બદલ બન્ની ગજેરાને દસ કરોડની નોટિસ માનહાનિની પણ મળી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.